વજન વધારે હોય, ફેટ વધારે હોય, ચરબી તમારા શરીરમાં વધી ગઈ હોય તો એને કંટ્રોલ કરવા માટે એક જબરજસ્ત મુદ્રા હું તમને બતાવું છું અને ચારથી પાંચ બીજા ટિપ્સ આપું છું કે જે સો ટકા વજનને ઘટાડવાનું કામ કરશે. આ વિડીયોને લાઈક કરી દેજો. દોસ્તો, વજન ઘટાડવા માટે મેટાબોલિઝમને સારું કરવું ખૂબ જરૂરી છે. મેટાબોલિઝમ સારું ક્યારે થાય? જ્યારે જ્યારે તમે સાતથી આઠ કલાકની પરફેક્ટ ઊંઘ લો, જ્યારે તમે સવારે અને સાંજે સુવાના અને ઉઠવાના ટાઈમ છે તમારે એકદમ પરફેક્ટ રાખો. જેમ કે રોજ તમે સાતથી સાડા સાતની આસપાસ તમે ઉઠી જાઓ અને સાંજે દસ સાડા દસની આસપાસ તમે સૂઈ જાઓ. રેગ્યુલર આ કરવાનું ચાલુ કરશો એટલે મેટાબોલિઝમ ઓટોમેટિક સારું થશે, વજન ઓટોમેટિક તમારું ઓછું થઈ જશે. વજન વધારે હોય એની પાછળ એક વસ્તુ જવાબદાર છે, એ છે કફ. જે લોકોને કફનું પ્રકોપ વધારે હશે એમનું વજન પણ વધારે હશે, એમના શરીરમાં ચરબી વધારે હશે, એમની પાચન ક્રિયા એકદમ મંદ હશે, નબળી હશે, ખોરાક વધારે ખાવાનું મન થશે પણ પાચન <coughs> બિલકુલ નહીં થાય અને એ કારણથી એ એ જે ખોરાક છે એનું ચરબીમાં રૂપાંતર થયા કરશે, શરીરમાં એનર્જી નહીં આવે પણ વજન વધશે. તો એ વજન ઘટાડવો હોય તો મેટાબોલિઝમ સારું રાખવું, પાણી વ્યવસ્થિત રેગ્યુલર બે થી ત્રણ લીટર જેટલું રેગ્યુલર પાણી પીવું, દસ બાર ગ્લાસ તેર ગ્લાસ જેટલું, બરાબર છે? આ વસ્તુનું ધ્યાન રાખવું. અને બીજી મહત્વની વસ્તુ છે કસરત, વોકિંગ. કમસે કમ બે થી ત્રણ કિલોમીટર દિવસ દરમિયાન ત્રણ ચાર કિલોમીટર વોકિંગ કરવું અને વીસેક મિનિટ જેટલી કસરત અઠવાડિયામાં ત્રણ ચાર દિવસ ખાલી કરવાની છે, બસ. એના સિવાય બીજું કંઈ કરવાનું નથી. મેટાબોલિઝમ સારું થશે એટલે વજન ઓટોમેટિક ઘટશે. ડાયટનો રોલ સિત્તેર એસી ટકા છે. ખાલી એક કંટ્રોલ ડાયટ, ભલે ઘરનું જ ખાવું પણ કંટ્રોલ ડાયટ હશે તો સો ટકા વજન ઘટી જશે. હવે હું તમને આ વિડીયોમાં તો મુદ્રા જ બતાવીશ, ડાયટનો વીડિયો એક અલગથી મૂકેલો છે, તમે જોઈ શકો આપણી ચેનલમાં. એ મુદ્રા કઈ છે કે જે આપણા શરીરના કફને કંટ્રોલ કરે, અલગ અલગ ઘણી બીમારીઓથી બચાવે છે. આપણા હાથની એક અનામિકા આંગળી છે, અનામિકા આંગળી વડે તમારે આ મુદ્રા કરવાની છે. કોઈ પણ મુદ્રા કરતા હોય તો બંને હાથનો ઉપયોગ હંમેશા માટે કરવો જોઈએ, ત્યારે આપણા શરીરના બંને ભાગને ફાયદો થાય છે. હવે વજન ઘટાડવા માટે, કફ કંટ્રોલ કરવા માટે આપણા હાથની અનામિકા આંગળીને અંગૂઠાના મૂળ ભાગ સુધી આ રીતના રાખી દો, અંગૂઠો એના ઉપર આ રીતના રાખી દો, બરાબર છે? આ આ થઈ ગઈ આપણા આપણી સૂર્ય મુદ્રા. આ સૂર્ય મુદ્રા કઈ રીતના તમારે કરવાની છે એ મેં તમને બતાવ્યું છે. તમે સવારથી સાંજ બે ટાઈમ, સવારે પાંચ મિનિટ, સવારે પંદર મિનિટ, સાંજે પંદર મિનિટ, એ રીતના બે વખત તમે આ મુદ્રા કરી શકો, સવાર અને સાંજ, બરાબર છે? નીચે બેસીને ગોઠણ ઉપર તમારે આ રીતના હાથ રાખવાના છે અને આ મુદ્રા પ્લે કરવાની છે. આ મુદ્રા કરવાથી આપણા શરીરની અંદર રહેલો વધારાનો જે કફ છે, છાતીમાં ફેફસામાં જે ચોંટેલો કફ હોય એ શરીરમાંથી બહાર નીકળી જાય, એ કફ નીકળી જાય અને ધીરે ધીરે તમે આ મુદ્રા ખાલી ત્રણ મહિના સુધી વ્યવસ્થિત કરી લો એટલે કફના પ્રકોપથી તમને છુટકારો મળે, પાચન ક્રિયા તમારી ખૂબ સારી થાય, ડાયજેસ્ટિવ સિસ્ટમ જે આપણી શરીરમાં જે અગ્નિ છે વ્યવસ્થિત પ્રજ્વલિત ન હોય તો એ સારી થાય, જેથી જે ખોરાક અંદર જાય છે એનું પાચન રેગ્યુલર સારું થાય. શરીરમાં યુરિયા, જે લોહીની અંદર યુરિયાની માત્રા અનકંટ્રોલ હોય તો એ સારું થાય, કોલેસ્ટ્રોલ ઘટી જાય, ડાયાબિટીસ ઓછું થાય, થાઇરોઇડ ગ્રંથિ છે એ સારી રીતના એનો એના ઉપર પ્રેશર આવે એટલે થાઇરોઇડ પણ ધીરે ધીરે સારો થાય.
અને ખાસ આ જે મુદ્રા છે એ દરેક પ્રકારના કફના ત્રીસ ચાલીસ જેટલા જે પણ રોગ હોય એનો નાશ કરવાનું કામ કરે છે. અને જેમ જેમ તમે તમારા શરીરમાંથી કફ ઓછો થશે એમ એમ તમારા શરીરમાંથી વધારાની જે ચરબી છે એ પણ ઓછી થઈ જશે, વજન છે એ કંટ્રોલમાં આવી જશે. આ મુદ્રા બધાને શેર કરો, આ વિડીયો બધાને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.